તો Upleta નજીક પણ ભાદર નદીના પુલ પર ખાડા પડ્યા. ભારે વરસાદના કારણે ખાડાઓ પડતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. મુખ્ય માર્ગ પર ખાડાઓ પડતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. પુલનું રિપેરિંગ કામ કરવા માટે સ્થાનિકો દ્વારા હવે માંગ કરવામાં આવી રહી છે. ત્યારે Upleta નજીક ભાદર નદીના પુલ પર ખાડા પડતા લોકો હેરાન થયા.
આ ભાદરનો પુલ છે, મેઇન રોડ હાટફોડીથી Upleta જવાનો પુલ છે અને પુલ ખરાબ થઈ ગયો છે. હાલવા ચાલવાનો રસ્તો પણ સારો નથી, સાવ ખાડા ખબડા, જ્યાં આવે ત્યાં આખામાં પાણી ભરેલું છે. નથી કોઈ જાતની કામગીરી કરવામાં આવી. આ રોડ એકેય વખત બનાવવામાં જ નથી આવ્યો. પુલ બન્યો ત્યારનો એક વખત પણ આખો રોડ બન્યો નથી, આ જ પોઝિશનમાં છે. માણસના એક્સિડન્ટ થાય છે, વાહન હાલતા ચાલતા એક્સિડન્ટો જ્યાં આવે ત્યાં ત્યાં થાય છે, સમજી લો. અને કોઈ પાણી આખા પુલ ઉપર ભરાઈ જાય છે, હલવાની જગ્યા પણ છે નહીં ક્યાંય. અમારી મહેરબાન વિનંતી છે કે આ પુલ જેમ બને એમ તેમ વહેલાસર આ રોડની કામગીરી ચાલુ કરવામાં આવે.
Upletaમાં સતત જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને કહી શકાય કે તારાજી જેવા દ્રશ્ય છે તે સર્જાયા છે. ત્યારે જો વાત કરવા જઈએ તો હાટફોડી ગામ પાસે જે ભાદરનો જે પુલ આવેલો છે, હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે હાલ પુલ છે તે ધોવાઈ ચૂક્યો છે. જ્યાં જુઓ ત્યાં ખાડા ખાડાના દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. આ જે બે દિવસમાં જે ધોધમાર વરસાદ વરસતા રોડ છે તે સાવ ધોવાઈ ચૂક્યો છે. વાહન ચાલકોને હાલ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મોટા મોટા ખાડા પડ્યા છે, તેને લઈને ગાડીઓ પણ બંધ પડી જાય છે, ખાડામાં પડે છે. ત્યારે દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ જોઈ શકો છો કે જે લોખંડની પ્લેટો હોય તે બહાર આવી ચૂકી છે, તેવા દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. ખાવા પુલ ડેમેજ થઈ ગયો હોય તેવા પરિસ્થિતિ છે તે સર્જાણી છે. મોટા મોટા ખાડા છે, આપ જોઈ શકો છો કે ગાડીઓ આગળ જાય છે, તે ગાડીઓ કઈ પ્રકારે ત્યાંથી નીકળી રહી છે. જ્યાં જુઓ ત્યાં ખાડા ખાડાના દ્રશ્ય છે તે પુલ માથે જોવા મળી રહ્યા છે. તેને લઈને કહી શકાય કે જે વાહન ચાલકોને હાલ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેને લઈને એક વાહન ચાલક આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. શું કહેશો જે આ પુલની પરિસ્થિતિ જોઈ,
માન કુદરતી એકદમ કહેર છે અત્યારે અને ખૂબ સારો એવો વરસાદ પડ્યો છે અને રોડની પરિસ્થિતિ તમે જોઈ જ શકો છો. અમે અહીંયાથી રોજ અપડાઉન કરીએ છીએ અને એકદમ બિસ્માર હાલતમાં છે, એટલે યોગ્ય સમયે આનું નિરાકરણ થાય તો જે અહીંયા વાહન ચાલકો છે એને પારાવાર મુશ્કેલીઓનો સામનો ના કરવો પડે.
કેવી પરિસ્થિતિ ખાડાઓની?
ખાડાઓની બહુ, આમાં તો અડધા અડધા ટાયર છે એ ડૂબી જાય છે અને ખૂબ બિસ્માર હાલત છે, એટલે આ તાત્કાલિક ધોરણે રિપેરિંગ થાય એવું અમે ઈચ્છીએ છીએ. બહુ વધારે પડે છે અને બહુ સતત વધારે વરસાદ હોય, આ તો હજી પાણી છે ઓસરી ગયા છે, પણ વધારે વરસાદ હોય તો અહીંયાથી નીકળવું પણ કદાચ મુશ્કેલ થઈ શકે.
આ હતા વાહન ચાલક, ક્યાંયથી નીકળવું પણ મુશ્કેલ થઈ પડે તેવી પરિસ્થિતિ છે. ફરીથી દ્રશ્ય બતાવીશ મારા કેમેરામેનને કે આપને દ્રશ્ય બતાવશે કે જે આ દ્રશ્ય છે કે જે લોખંડની પ્લેટો દેખાવા લાગી છે, કેમ કે જે પ્રકારે મસ્ત મોટા ખાડા છે, તેને લઈને વાહન ચાલકોને હાલ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હું આપને બીજા પણ દ્રશ્ય બતાવ્યું કે પુલ માથે જે ગાડીઓ ચાલી રહી છે તે કઈ પ્રકારે ગાડીઓ નીકળી રહી છે અને મોટા મોટા ખાડા છે તે જોવા મળી રહ્યા છે. તેને લઈને વાહન ચાલકોને હાલ મુશ્કેલીનો છે તે સામનો કરવો પડી રહ્યો છે. વહેલી તકે આ પુલ છે તે સરખો કરવામાં આવે તેવી વાહન ચાલકોની અને સ્થાનિક લોકોની માંગણી છે. Haresh Baliya, Gujarat first, Upleta.